હા, મારું Gujarati King GJ two. હા.
ઘટાજી આવું
ગટાભાઈ લેહડો તાણ આ દોડી વેણ લેજો, ચકલા મકલા ખોટો મરી જો યાર.
હા તો દોડે રહીને લે ચકલો પકડમાં આવે એના કરતા આ સેવાનું કોમ હા ભેગી કરું પારો એને બધું
હો મારખી વેણો કે ભેગી કરો? હા તો જોયા
બધું વેણી ભેગું જ કરો આપણે ભેગું કર.
બોલાવામાં પાયલા તમે પાછા ના આવે નકોમ પેલું પડશે. અરે
એટલે પૈસા
પકડો પકડો પકડો.
કેટલા
હા થોડું બાઈક વાળો આવે ભાડી જાય. અરે ભાઈ જતો રે ખેર ફટાફટ.
બદલે ભાઈ કેટલા ઘણો પૈસા તમે
કોઈ ભાડા ના
હા હા
બસો ની પાંચસો ની
ગણી લો ફટાફટ યાર, ઘણો ઘણો ઘણો.
પૈસા ખાસા છો. હા હજાર બે હજાર પંદરસો પચીસો એક બે ત્રણ ત્રણ પોત્રીસ સાડત્રીસો રૂપિયા હે. હા તો અડત્રીસો ચાર ચાર હજાર જેવા હે.
હા તો તો આનો કોઈક ધંધો કરીએ આપણે. આ પૈસા વાપરવાનું નહીં,
હું કહું કરશું અરે તું ધંધો કરવો નહીં, આપણો ગુદા મિલ દે.
આ દોરાનો સેવા કરીએ આપણે પક્ષીઓની, એ મજૂરોને મજૂર કરીએ અને એ પૈસા વેચાતા લઈએ.
એક કોમ થાય આપણે કરીએ. આ બધી જે દોડી રહી ને બધી કોકના પાસે વેણાને કોક વિચારથી હાલવા આવે ને આપણે કિલો ભાવ આપણે લઈશું, પણ આપણે બારી ખૂટીશું.
હમ ચાઇનાના દોઢસો અને હાદીના હો.
એનું ગામમાં ચોખ્ખાઈ તો થાય. આ પૈસા જડ્યા ને આપણો ફોફળો મારી વાત.
હા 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 હા
આ જડ્યા એ પૈસા એમાં વાપરી દઈએ ના હોય.
હા એમાં વાપરી દે.
હા હારું હેડો
હા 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 એમાં જ વાપરવા પડશે. એ પૈસા આપણે રાખવા નહીં, સેવા સેવા જ કરો.
એમાં જ વાપરીએ. જડ્યા ચાર હજાર. બરાબર તાજવત લાયા અમે ગામ વચ્ચે બેવું પડશે આપણે.
આપણે ગામમાં દુકાન રાખીએ.
દુકાન રાખીએ આપણે તો પૈસા વાપરવા હોય, પણ દોરડી જે વેણી લાવવા ને એને આપણે કિલોના સો રૂપિયા આવી દઈએ.
હા દુકાન રાખીએ, ભાડાની દુકાન રાખીએ.
પણ એ પૂન કરી દઈએ આપણે ના હોય તો બે જણા.
એટલે શાકભાજીનો ધંધો ચાલુ કરે કુ તાજ
ઘટાજી,
ના ના
ભલે તાન
શાકભાજી નહીં. હા ઉતરાણ જતી રહી છે ને ફફર મારી વાત બેરા બેરા.
હા
હા
હા ઉતરાણ જતી દોરડી વેણી લાવજો તમે તમારે
સો રૂપિયા કિલો.
સો રૂપિયા એના સો રૂપિયા
સો રૂપિયા કિલો લેવું અમે.
અને પેલી આવે ને ચાઇના
કિલો.
આખા ગામમાંથી
હા,
એના દોઢસો.
વેણવી પડશે પણ.
ચાઇનાના દોઢસો અને સાદીના સો રૂપિયા.
હો
હા
હા હા, વાંધો નહીં.
હા તાજવાળી તો લાવો
જો અમે વેણતા
હાલ ચોકન બેહો તમે.
ગામમાં ગામમાં આપણે અંબાજી મંદિર છે ને
વેણતા તો આ બે જણા
ઓવા હા, તે
એ આવી જાઓ, એ દુકાન રાખી.
હા તે અમે વેની આવીએ હેડો.
બેહો, આપણે વેણીને આવીએ.
હા આવો.
વાંધો નહીં, ડેરાજી.
પણ કિલો થવી જવું છે હો.
હારું હારું.
હા, અરે દસ કિલો લાવીએ તમે તો પૈસા તૈયાર રાખજો.
સારું હા પૈસા રોકડા મળી જશે. ફેર વેણી ના આવે બે જણા.
બેરા દોરી મળતી નહીં આપણને આટલામાં તો.
હા, હોગ હોગ પેલા ગટોજીને કિલોના ચાઇના દોરીના કિલોના દોઢસો અને પેલાના સાદીના સો રૂપિયા.
દોઢસો રૂપિયા.
આ પડી ગૂંચરું પડ્યું.
વાયથી ઉભીને કઈ ના
ચાઇના ડેરા દોઢસો રૂપિયા. એક કામ કર, બધું વેણી વેણી
વાયથી આ પછી ક્ષેત્રમાં જઈએ ઉભવા ના હોય તો
ક્ષેત્રમાં નહીં, આખા ગોમમાં ફરી વળીએ. ગોમમાં જેટલી જગ્યાએ નહીં આવે.
લઈ ને બધું વેટલી
લે, આ બધી દોરી લઈ લે તું.
ઉભો રહે.
વાઘ ના નકર આ જોજે દોરી, આ આપણા પક્ષીઓનું મોત ના આવે.
આઈ જ જાય કે આ પગમાં ભરાઈ રહ્યા છે કેવી જાડી હતી.
આ બાપડા પક્ષી ભરેલો છે. વાંધો નહીં, આપણે તો પૈસા મળીને જીવે બચાવશું કા.
આજે જે આવી પગમાં ભરાઈ રહે તો પક્ષી ચોકન ઉડવાનો
લે આડો વાંધો ને બીજી હજે લે આટલા ચેટલા જે અડધો ગ્રામ એની શું લે ડેરા લે તું બધું વેણી વેણી ભેગી કર.
લાગે. આવી જાલી ભરાઈ રે પગમ પક્ષીઓના, ચોટીઓ ભરાઈ રહે.
ચાર મારી જો બાપ આવું વેણી લેવી હારી. આ તો પણ
ભાઈ ના તો ડેરી જ બેસીએ.
હા, ગમ વચ્ચે બેહો હમણાં.
હું વાંચી બાબા જે દોરી વેણી લાવ આપણો આલી આલી જાય અને આપણે લઈ લઈએ.
આ હોય બેહો, આ જગ્યા મસ્ત.
આટલા ના ના ધોપલા પેલું બાજુ રાખો આટલા.
આટલા આટલા આટલા
હા આટલા જ બેહો ને હોમાં તો દેખાય બરોબર.
આટલા આવ લ્યો લ્યો
કોટો મેળવા દો. હા આટલો જ બેહો. આ તાજુ બાજુ સાફ કરી દેવા દે મને.
ભાઈ લ્યો, સાફ કરી દો.
હા બસ હો રાખજો પાછા હો ને કેટલા કેટલા વાળા આવશે. કાચી બાતી કાચી બાતી એમને સો રૂપિયા ના દેતા.
બગા પાડો પાડો. ના ના,
તે થેલો ભરવાનો આપણો. આપણે તો પૈસા કમાવા, આપણે તો પૂન કરવાનું છે.
હવે ભાઈ સો રૂપિયા કિલો, સો રૂપિયા કિલો.
હવે બેહું તાળ હું તો. હા.
કુંડીએ પડે ઓમાય અને દોરડી જો દેખાય તો મને તો દેખાતી જ નહીં.
આ મને તો કાચી એની એવું પેલો જેવી ના થાય હજી.
કિલો જે થઈએ છે આ જો આવા ઝાડવામાં આમ તો વેચાઈ લીધી છે. અલ્યા નાખ્યું આવી જો.
માથા
ગટરો હું ફેદો બે જણ કેમ ગુજરા બનાવવા કોણ ઘેર
અલ્યા દોરી વેણી આવી.
ના લે, આ પક્ષીઓને જીવ બચાવીએ.
અલ્યા કુદરો નહીં બનાવતા ત્યાં તો.
પક્ષીઓ જીવ ને દોડીને શું લેવા દેવા?
આ ભરાઈ રહ્યો ના આવી જારીઓમાં જોજે, જારી કેવી ઓગળી ગાલજે તું ને હેલે
પીવા વાળા જીવ બચાવે તો હું આ જોપડ્યું.
તું ને એ તો ના બચાવીએ આમ તો પેલા પૈસા આલુ કિલો ના સો રૂપિયા
અલ્યા દોરીના પૈસા આવી.
કોણ આવે હ?
અલ્યા પેલા ઘટો ને ભટોજી રહ્યા ને એના કિલો ચાઇના દોરીના કિલોના દોઢસો અને સાદી દોરીના સો રૂપિયા લે.
પેલા ભટ્ટો નહીં તું જજે આમાં
હવે ટાઈમ નહીં હજે કંપની નહીં.
એ કોઈ કંપની ખોલી હે?
એટલે ગોમ ઈકન ગોમમાં ચોક બેહ્યા ગોમમાં
એ પક્ષીઓનો જીવ બચાવવું એટલે
ચોકમ બે કે છે હું એ થોડી બે ત્રણ કિલો વેણું.
ગોમ વચ્ચે ચોક ડેરી કન બેહાય છે. અમને કહો તમે વેણી વેણી આવજો, તમે વેણવા ને કે
હવે તો આટલે તો ભેગી કરી ના એ બેરા જે આ તો નવરો આપડો પૈસા સો રૂપિયા
હા તો હું એ જઉં તાણ, હું એ થોડી વેન લાવું કોઈ લાવ. આજે હું હાલ તો બીજી વેણો
તું જા, તું તાર વેણ તારે વેણ
રાતે ભેગા કરવાના.
પીવાના ઉભા કરો કુ
તાન હું તાન પીવાના તું બસ હલકી
મને આ બાજુ દોડી વેણવા દે. આ બાજુ પીલબાદ તો ડેરો બેરો ફરતા કોઈ નહીં મેલી હોય. લેવા દોડો આ બાજુ પડે.
લે ના તો બેરા આપણી જગ્યાએ વેણવા માંડ્યો કુ.
ઈ દોરી ચોકન ઓમ આગળ છે મેન વાયકન ના વેન આગો બીજા એરિયામાં આ નહીં વેનતા અમે
એટલે ઓય તો અમે નહીં વેણતા લાય
આ નહીં આવી રીતે તે દોડી પર કોઈ ટીચર માર્યું તમારું
દોરી
તો ઈ નહીં, પણ તું બીજા જાતું હોય અમે વેણ નહીં એ ગામમાં તો
ઓય નહીં વેનતા અમે. ઓય આ જુજી ડેરા આપણે પેલું એ
વેણો.
આ નતું કહેવાનું.
કરાય. મને કીધું ને એટલે હું હોય એમ તો પૈસા આવે ને એટલા એરા વેનવાન કોઈ એ ડેરા.
જઈને પેલા પેલા આપણે ફરી વળી હજી જલ્દી
આ તો ધરી મને અડધો કિલો જી
લાગે વેટી લવ લાય
આગો રે કોમ
ઉતરી લે ઉતરી ના લે
ઉતરી ના લોય લે એ તો એ ના લોય આયરી અત્યારે પતંગ ચગાવે
જો આ લાલ દોડીને વધારા છી
લાય.
લઈ લેજે ડેરા અડધો કિલો કરીએ.
ગુદામ મેલ દેવા મને.
હા તો કેટલી ભેગી કરી
સારું વાંધો નહીં પણ એના તને જરી જ નહીં તું વેચે જુડું કેવું ડેરા.
જરા એટલે જલ્દી ઓમ આવતો.
અલા ટીનિયા, પેલા કાકોને કોક લઈને બે આવજો.
હું વેચી લાય તો ઉતરાયણ માટે કોક વેચતા પીપળો બીપળો લઈએ.
ઓ મારે જ લેવું હોય ને.
તો વેણી લઈને આવતું જ નહીં ફટાફટ.
દોરી કોણ કરો બધા?
દોડી વેચતા નહીં, દોડા જે ઉતરાણ પટી જાય છે ને ભાઈ, એટલે અમે લઈએ છીએ દોડા જે વેણી લાવો એ.
તને અમે કે દોરી વેકો દોરી લેવા આવ્યા.
ચાઇના દોડી વેણી લાવશે ત્યાં દોઢસો રૂપિયા કિલો નાસી.
દોઢસો રૂપિયા
હા,
આપણા ધાબા પર ખાસી બધી નહીં પડી.
તો પડી તો લેતા છોકરા
ધાબા ઉપર પડી મારા. પણ આટલા બધા કોણ લઈને આવે? તમે પેલી બાજુ એડો, પેલી બાજુ બીજા વેન્સી બધા.
શી બાજુ કોણ વેણ છે?
એ બધા છે
ઓ આ બાજુ મેદાન બાજુ.
આપડે પેલા મેદાનમાં
આ થેલો તમે ભર્યો, આ ગામમાં બેઠા હતા, જો થેલો ભરવાનો છે.
એ તો આ તો અડધો ભરો નહીં, આખો ભરાઈ જાય. એ બાજુ એડો
શી બાજુ પણ ભાડ્યું નહીં ને
મેદાન નહીં જોઈએ આપડે.
એટલે આપણે લઈ જઈએ લે
હેડો, અમારા અંગાત અંગાત હેડો, અમે બતાવીએ.
ચોકમાં લઈ જા કે બાઇકમાં પગા તો તો હેડે રોડ હું રોકવું હોય થોડું.
બાઈક ઉપર લઈ જાય.
અમારા અંગાત અંગાત હેડો, તમને લઈ જઈએ. હેડો ઉભા તો.
પાછો તાજો માજો ઉપાડી ચોકન જઈશું.
લા લઈ લાવ, હું ઉપાડ લઉં તાજ વાળો.
હારું હેડો તો હું થેલો લઈ લઉં તાર.
લાવ એ લાવ.
ના તો આપણે ફિરકી બિરકી વેચી મારીએ.
હારું હેડો.
માર ફિરકી પડી રહીએ, અમે આપણે બે જણા વેચી જ મારીએ.
જરા વેની
બેરા જો કાશી ભેગી કરી. ઓય હવે આરામ બધા પડી હોય.
આટલા તો હું બે લગભગ થઈ ગયા છે આપડે પાંચસો જેવા રૂપિયા.
આ ના થાય, વજન ના આવે બેરાવાનું.
એવું હોય
તે જે ફટફટ વેની લઈએ.
ભલે કે આ જે મળી એ તો લેવા દે, આગળ આવીએ તું કે
ચાઇનાની અલગ રાખજે, બધું ભેગું ગૂંથલું કરું ના.
અરે હું તો બધું ભેગું એ તો ભાવ કરું, એ તો કપાઈ જાય અંદર, બધું ચાલે,
એકસો પચીસ રૂપિયા ભાવ લઈ લેવાનો બધો ભેગાનો.
બધો ભેગું બધો ભેગું લઈ લેવાનું.
પણ અલગ અલગ હોય તો સારું લાગે.
આમ તો વાહ, આપડે વેકાઈએ જાય, પૈસા આવી જાય, પેલો બાપડો પક્ષીઓનું બધું બચી જાય.
ફોયરો ફોયરો દોરા લઈ જવા દેજે ઘેર ગોદરું કરવા થા. પક્ષીઓ એ બાપરો ભરાઈ રહ્યા તો બાપરો જીવ નકર મરી જાય પાછો.
પેલા જરીક ના જરી દઉં.
અરે ઓય,
જરા અરે કાકાજી, હા દોરી વેણી હે, દોરી.
અરે આ શું કરો લ્યા? કેમ શું કરો?
આ દોરી વેણવી પડશે કે ઉતરાણ જઈએ હતી?
અરે પગમાં આવી લ્યા જો.
લાવ હોય લાવો તમારે, લાવ લાવ, અમે હરગાવશું.
લઈ લે બેરા, લાવો અમે હરખાઈ બારશું.
ના એટલે ગોદરો કરવા લઈ જાઓ કે
અરે ગોધરા
ગોદડો નહીં લાવો કે લઈ જઈએ અમે.
ના ના ગોદરો કરવા લઈ જાજો કે યાર.
તમે ચોક નાખી દે તો કોક લોચા કરશો.
આ પક્ષીઓ બચાવવા પર
ના ના લઈ ગોદરો કરવા લઈ જાજે મને.
લે પચાસ રૂપિયા, પચાસ રૂપિયા લે, પચાસ રૂપિયા લે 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 આ પચાસ રૂપિયા
જો તમે પચાસ રૂપિયા લે, તમે લઈ લેજો. લે લ્યો, લાવો દોરી.
પચા
અને બીજી થોડી વેની નાલી જજો અમન.
લે. તમે આવી રીતના આટલી આટલી આલી ને અમે પચાસ પચાસ આલશું તમને.
સાચું કહો તો હું વેણા ચાલુ કરી દઉં.
હોવા હા વેણો ચાલુ કરજો ફટા.
આટલી ના ચાલે, હજી થોડી લાવજો.
હા હું
આ તો અમે વીસ રૂપિયાની જ છે, પણ દી વધારા ના લે.
હા રે હું વેણતા આવતા.
થોડી વેના, તમે વેની ના આવો.
હા તમે વેની ના આવો.
ઓય બરાબર પાછા
ઓવા આ થોડી દોરી વેંડી એક
કોમ છે કોમ હ કોમ હ.
ભરાજી પેલા બોલો.
કોઈ થયું? આ પચાસ રૂપિયા પૈસા નહીં કે તું કેવી રીતે આલે?
હા, દોરી ના આલે, તમે દોરી વેની લાયા, તમે આલે તો બોલ.
તે દોરીનું શું હતી આ બધું?
તમે પૈસા આલશું અમે તમને.
એ બધું તો બધું તમે તાર વેણીને મોન આલજો ને, અમારું પૈસા લેવી એટલે લેવી, એમાં હું નવાઈની વાત.
આ ચાઇનારી ને અલગ રાખજો ખાલી.
અને ચાઇના, આ ચાઇના ભેગી ના થઈ જો, ઓના તમને દોઢસો રૂપિયા કિલોના દોઢસો નહીં. ઓલે વાત થઈ ગયો ને,
આવી તમારે અલગ રાખવાની.
ચમ એ અલગ એટલે
અલગ એટલે આ ચાઇનારી ને હરગાવ તો હારી ફાવે.
અલગ આલો તો સારું રે.
અને આનું અમે ઘેર જઈને દારૂ કરશું.
ઓહ ના ના, અલે રાખ
પેલી દોરી પાછી લાવજો, મને નહીં લે.
બરો
લેજે દે હેજે
હો પેલી દોરી પાછી લાવો પછી લે, મારું ગોદરું બનાવવાનું હતું.
આ ગોદડું ચો બનાવો યાર.
એ ડેરા હેજે તું ગગાજી જોકાઈ યાર.
તમે પૈસા લાવી દેજો કે
પૈસા તો આવી કુકડી જ આવે, કાચી આવે છે.
હાલ દેવા બેરા લઈ લેવા પૈસા અમાયા આપજો.
હાલ દેજે, હાલ દેજે, પતી જાય વ્યવહાર.
આ પચાસ રૂપિયા તો દોરી હાય નહીં.
હાલ હાલ દેજે, હાલ દે, લાવ પચા લાવજો.
લાવજો લાવો લાવજો
અમાર બે થેલીના પૈસા લે, એમાં હું વાત કરો?
આટલી નથી મારી તો,
લાવ પૈસા. એટલી જ હતી.
આમ લે લે લે, પકડતા દોયરું હેડ.
નથી નહીં આટલી મારી.
આજે અમે વેની બેરા લઈ લેજે.
ભલા તું પચાસ નોટ લાવ. ફાટી ના જાય ડેરા, નકર પતી જાય વાત.
હા જો
ગગાજી ગગાજી ફાટી જાય ને તો
લાવજો.
એ દોરી રહી તમારી, લઈ લે લઈ
આ દોરી દોરી મારો હું.
હા બેરા આલી થોડી વેની આલી જજે ત્યાં મન.
લે. કોઈ ના આવે, હું હું ના જાતે ના વેણું એટલે મારે ગોદરો કરવા થા.
હા તો વેણો, વેણી મને આલજો પાછા પચા બીજા હાલો.
કોઈને ના મળે.
અરે ડોન કરો અહીંથી હાલો.
હા, દોડી તો બધી આ બાજુ ખાસી પડી. હા હા, કરવા દે. ઓહો, કાળી દોડી લે, બાલ લઈ લો ના તો મોય ગાલી ના દો તો ખબર પડવાની. લઈ લે બધી દોડી વેણી ને, બેરો બેરો ને તો આખા ગોમની વેણી લે પાછા. આટલી તો ઘણી થઈ હાલ, આટલી તો હાલવા દે. જે પૈસા આવે પછી બીજી વેણવા નીકળું હું. જવા દે.
એ આ બધા દોરી વેની વેની શું કરો તમે? પેટી બનાવવાનો હું શું?
એટલે આ ગગાજી તમે દોડો વેણો?
ના ના, હું તો ગોદરો કરવા લઈ જાઉં.
એટલે ગોદરો કરવા દોડી વેણાય તાર?
ચમ
આ દોડો વેણો તો પૈસા આવે.
કને કીધું?
લાવ તમારા પૈસા લાવ, હું પૈસા હાલ દઉં.
હું ડાયરેક્ટ હું ના વેકું,
તો કને હાલશો?
તમે જોઈ આવો અંગાતી હું.
હું આ દોડીને
અને પેલો તો પચાસ રૂપિયા મને આલે, દોરી લઈ લીધી બેરા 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 દોરી પગમાં આવી હતી, આ ખાસી આટલી હતી.
કને હાલે પચાસ રૂપિયા? હને હાલે? ચેલી દોયડી હતી? અલ્યા ગોમમાં પેલા ગટોજીને દોયડી લો એ એક કિલો દોરડીના સો રૂપિયા અને ચાઇનાના દોઢસો રૂપિયા.
મારે તો બે ત્રણ કિલો જેવી હતી.
બે ત્રણ કિલો પચાસ રૂપિયા માલ દીધી.
પચાસ રૂપિયામાં જ.
અલે એ તો આખા ગોમનું ઉલ્લુ બનાવો હો, આખા ગોમની પનોત્યો હો, એ બકાઈ ગયા છે તમોન.
તો શું કરું કયો?
અલે ફોડી લઈ આવો, પચાસ પાછા આલ દો, આ તો નુકસાન આવે સો દોઢસો રૂપિયા.
જો સારો આ પડી બીજી
એ જો ખોળામાં દોરડી વેચીને આવું
ના વેચતા હોતે.
સમજાવે છે ના જે આવી.
સો રૂપિયા કિલો, સો રૂપિયા કિલો દોરે દોરે દોરે,
હા ગટાજી, લો
હા
સો રૂપિયા કિલો.
આપડે દોરડી લાવો સો રૂપિયા.
પણ તોલ્યા વગર ના લેવા ગયા યાર. આ તો પચાસ ગ્રામ નહીં.
હા તો ચોકન સો રૂપિયાની. હ
આ કાળી બળેલી હોન્ડાનો ભાવ કેટલો ખબર લેવા જઈએ એટલે
હોન્ડા ચાઇના હોત તો કોઈ સમજીને આલો તે, આ તો દસ રૂપિયાની એ નહીં થાય, નહીં
હા, પણ સો ગ્રામ
એવું આ દોરડી ઘેર લઈ જઈને મેથી બનાવવાની હું
થાય એવી. બટા જોજો તમે યાર,
એટલે પચાસ ગ્રામ દોરી
પચાસ ઘરમાં કેટલા થાય ત્યાં પછી
પાંચ રૂપિયા તોય પાંચ રૂપિયા હાલ દે.
પાંચ રૂપિયા તો આવી ના કરી આખું ગોદરું થાય સો રૂપિયાનું આનું.
દસ રૂપિયા કોઈ ગોદું ના થાય તો આ દોરીનું ગોદું થતું છે, કટકા કટકા બધા.
લે મેલ દો આપણે પાંચ પાંચ રૂપિયા હાલ દે ને ભાઈ, પાંચ રૂપિયા હાલ દે.
એટલે તે દોડો ભેગો કરીને
હા તો અમે પૂન કરવા આવ્યા છીએ, કોઈ નહીં કોઈ અમે ઘેર વાપરવા લેવા આવ્યા.
હા, આ સેવા કરવાની અમારે.
દોરડી થી હાનું પૂન થાય.
હા ચાલ, આખા ગામમાં તો ચેલી વેણી આખો ઠેલો ભર્યો. ચાઇના લાવ્યો તો કિલો થયો તો હું છો ના પાડું, તને કિલોના દોઢસો રૂપિયા આપી દઉં,
હમ
લાવજો જે પૈસા લાવજો.
દસ રૂપિયા આપી દો.
દસ રૂપિયા હાલ દો. લે દસ રૂપિયા લે.
વજન થાય પણ અમે આલે છીએ નહીં તો ખોટું બોલીએ એમાં.
એ છૂટા નહીં,
હવે તો બીજી વેન લાવો, હોની લાવો.
બીજી વાળા બધા ભેગા હાલ લઉં.
આ વીની પડે આલો, બીજી લાવશે લાવે ને પણ.
એ તો હું લેતા આવું બીજી ગોમમાં ઘણી પડી હ.
હા લઈને આવજે પણ જલ્દી.
લા વી લઈને.
હા ઉભો રે ઉભો રે, કોટો ઉભો રે, એને કઈ પેલો ચકલો પસારતો પસારતો આપણે ફસાઈ જાય.
પેલું ખોલજે
આ જોજે એના કોટા એ નહીં, અંદર વિચારો મિલે કે વજન થાય.
પેલો પેલા ગટોજી ભાવ ઓછો કરી દે ખોટા પર. ઓય એવું કરી ઓય લાગ્યું
આ લે લે, ખબર ના પડવી જોવે. તું લાકડા બાકડા જોડે એને વજન કરવા.
એટલે હું આપણે એવા કહેતા ફાવે કે આમાં તો તમને જે લાકડો હતો તને છે ના જુદો કરી નાખ. એટલે નેનું નાખે ડેરા તો પાંચ કિલો નું હોય.
અલે પાંચ કિલો પૈસા આવું કે એ તો જોવાના આવું અંદર.
બરોબર બીજી દોરીથી ના હોય થોડી વ્યાની અને વેટી લે. બરોબર બરોબર વેટતે થોડી.
આરી લે, આરી લે હમણાં
ના ના આ તો વજન વધી જાય, એમાં ખબર પડી જાય.
હોવાની એ એમ ના એમ રાખ.
એમના એમ લાગ બીજી દોરી વેચતે થોડી લે ગઈ પછી હાલવા જઈએ છે દોરી દેખાઈ જાય છે ને જે હાલ લઈએ ના હોય તો.
ખાસી ભેગી થઈ ગયો, કિલો તો થઈ ગઈ છે. પેલો પથરો દેખાય ના.
અરે કમ હું કહું પથરાન તો હંતા રહ્યો અંદર.
હા એ હાય.
હા આયા આયા કાશી બધી વેને ડેરા પચાલ દે પચાલ દે.
હા ગગાજી લાવો. પચાસ નહીં, પૂરી બાકી હતી. પેલા પચાસ રૂપિયા ચો પૂરી આલી હતી.
લાવ કાકાજી લાવ હેડો ફટફટ.
લાવ
મને ઉલ્લુ બનાવ્યો.
હું ઉલ્લુ બનાવે
ઓલું બના
તમે પટ્ટા પકડો, મારી દોરી લાવો, દોરી લાવો, મારી દોરી લાવો.
બીજા પચાલ લે હેરી લાવ ચી દોરી.
હમણાં મને નાથે બધી વાત કરી દીધી.
અલે પણ હળગાવાની એન હું યાર તમે હળગાવાના કોઈ હાલ
આ દોરી વેચવામાં જાય છે.
આ વેચવામાં આવે તો કોઈ ના લે, નવરો લાકડો આવું.
એ હો ના હો ના લે, મારી દોરી લાવો તે પાછી.
હાલ દેજે. લે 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 ચો વેચશે તે કોણ કે વેચવામાં જાય?
અમે બે પચાસ રૂપિયા તો દોરી નથી યુવાની.
અને નાથ્યા કીધું તમને ના થયું કીધું.
કે દોરી વેચવા વેચવામાં જાય હ.
આ નાથું હલકો નહીં, અમે નરેલો નાથ્યા ને બધું ગોમમાં વાતો કરવા જોવો કાંઈ મેં કીધું વાંધો નહીં.
નાચો નારેલું આપણને પેલા
હાર જોતા ને અમે તો હાલ જઈએ ઈ કન
મને લઈ લો વેચવા, મારે વેચવાની.
તે આટલી હાલ
લાવો કે તમને હાલ
ના, હું
દો, પચાસ રૂપિયા હાલ દઈએ.
દઈએ પચાસ રૂપિયા હાલ દઈએ.
હું અંગાથી આવું.
હા રેડો હેડો હેડો હેડો. કેવું હેડું ઠલક મલક
હું એ મેલ દઉં.
અમારી અમારી દોરી એવી કે સગ ઈનો કાપરે, પણ આ તો દોરી વેણી વેચી મારવી પર.
ઈ ઉતારું ગો કે વપરા દો. અરે પક્ષીઓનો જીવ બચે, સારું પુણ્યનું કામ છે.
સો રૂપિયા ગગાજી,
ના ના, વાત સાચી.
સમજો
સો રૂપિયા ગગાજી લેવાના આટલા ના તો
લેડો પોકો પોકો
પાંચસો લેવાના એવું જો.
પાંચસો તો ના ના લાકડો લઈને આયા તમે તો.
તમને કોણ હાલે. લેડો વેખવા પહોંચી જાય પેલો પાન હજો.
આવી જોવા જુઓ
એ નહીં એરા તો આટલામાં જ બેહા છે.
આ બેરા એમ
હા, આરે તો નહીં.
હા એ રેત છે જો કે ચશ્મા બસમા લગાન
અમારા બેરા અમા
હા, દોરી લાયા મારા
હા પટા ભાઈ હારે લાયા લાગો વજન થા
જો ખાલી લાયક નહીં. પેલા તું કિલો મેલ દેજે, કિલો થાય ગગાજી તમારે
ના પેલા
ના, તમે
માપી
ગગાજી મેલ દો.
મેળો.
હા પેલા
મેલો ડેરા બેરા મેલો
આ
હું મેલ દઉં.
પેલા
મેલ દે કિલો થઈ જાય.
લો.
એ પથરા છે આનો બાટો એની
હા, બાટ બાટ છીએ.
કેટલી થઈ?
આ તો સો ગ્રામે નહીં, દોઢસો ગ્રામે નહીં. લ્યો, આ સો ગ્રામ થાય.
બસો ગ્રામ
હા લાવો.
સો ગ્રામ, સો ગ્રામ લઈ લે.
કેટલા થયા વગર?
સો ગ્રામ, આ સો ગ્રામ ના દસ રૂપિયા.
હજાર
બધું ભેગું તોડી દે
હા
રૂપિયા ના એ આલવી લાવજો.
પણ
ભાઈ, ભેગી લાવ તો દાળમાં નાખી વઘારશો ને,
હજાર રૂપિયા ના હોય એ
ભેગું બધું
બસ ભેગી લાવો.
આપણે ડેરા ભેગી ભાગમાં
ના પેલા ગગાજી નું આ લાવો પેલા ગગાજી.
ના ના, એ મેલો. ના, તમારી મેલો.
આ મેલક ડેરા એરી મેલક તને ખબર ના પેલો ઈટ જતી જાય
એ ઉભા રે ઉભા રે લે મેં લેરી પેલા.
એરી મેલ મેલ મેલો બીજો બાટ કિલો નો નહીં આ ઉપર મેલો હજી ચો જો બાટ
લો
હા છે વજન
અરે કાકા, બાટે પટી છે તમારે તો.
ખાસી દોરી હજી લાવ
એટલે બાટ પતી જાય પણ આ દોરી પણ મને દોરી દોરી જવા દો, દોરી જવા દો.
તમે લેજો. અરે એ નહીં નહીં, આ દોરી કરતી તો આ દોરી આ દોરી કરતી મારો વજન વધારે.
બસ લાવ લે લે કેટલી થઈ?
તમે લઈ લેજો, આપી દો ખરો. એવું બોલે મને ખબર.
દોઢસો
દોઢસો ગ્રામ
દો
ગ્રામ હા.
હઈ અલ્યા, ઓવાન કરતી તો મારો વજન વધારે
આ લાકડો નવરો
લાકડો કગાઈ
દોરીનો.
તો અહીં વજન વધારે હોય
હતા તો
ઓલ આવજો તમે, ઓલાવ
કાકા, તો આ લાકડો યાર
તમે બોલશો નહીં
ઓલ આવજો તમે,
ગગાજી લાકડો યાર, અમારે તો કમ્પ્લેન દોરી યાર.
તમારે તો
બતાવજો તમે દોરી બતાવો કે
એક કામ કરો તો કઈનો ને ભેગી તોલી દો કે
લે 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 હું કર લે લે
ભેગી ચો રાખો, તમારી અલગ રાખો.
અલગ રાખ ડેરા.
તોરી આપણા મું મેલ દો બેરા,
તારા વજન છ દોડીમાં હું ફેદો છો યાર.
લે ગગલું શું કરે લ્યા?
આપણા મું મેલ દો.
આ જોજો, આ તમારું મોઢું નહીં, એવડો તો પથરો હ.
અલ્યા આવડો તો બાટે નહીં આપણા પાસે.
સીધા પર બાટકો હતા.
બેરે બેરે તમે આવા ક્ષેત્રો જ છો લે બધા.
અરે પણ તો એ તો એવું ના હોય આમાં તો અમે નહીં મેલી અંદર દોરીમાં
આમાં ખબર નહીં,
અલ્યા પણ અમે તમને દોરડી વેણવાનું કીધું સાહેબ, પથરા વેણવાનું નહીં કીધું.
ભરાઈ દી હે, પણ દોરી ભરાઈ ગયો તો પથરો.
મેલો મેલો, બે કોટા મેલો એમ
આ પૈસા મફત થાય, ભેગી તોડી લેજો, મેં હાલ દઈએ.
આમાં
ના
એટલે બસ
ખબર
આ પથરું
લે લે ચેલા થયા?
નથી યાર.
હાથ લઈ લે લ્યા.
હાથ લઈ લો.
મેલો મેલો ભટાજી મેલો.
મેલ દે લે, કેવું પકડી રહ્યા લે.
અમે નહીં પકડી રહ્યા પટાજી,
મેલ લે બાટ મેલો લે, બસો ગ્રામ મેલ.
હા થઈ ગયું થઈ ગયું, હાલ દેજો.
હજી નહીં થયું, હજી મેલો બાટ મેલો હજી નહીં
હા, થઈ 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 ગયું લે.
હજુ મોય કોક છે.
કશું નહીં કે નહીં
ના, કોઈ નહીં.
આટલો બધો વજન હનો હ.
કોઈ નહીં
કશું નહીં.
વજન થાય ગગાજી, દોરી એવી છે.
મેલો
ફટલા મેલ છે
સ સ વજન સ
જો દબાઈ ગયું નહીં?
એટલે વાગડી દબાઈ દીધી.
મેલ દો, મેલ દો.
હાલ દો ને, આપણે પટ્ટી
ના ના,
ના ના યાર, ઓછી છે દોરી.
આપણે થેલા મેલ દો.
ઓછી ઓછી એ પણ
મેલ દો તઈ, મેલ દો, મેલ દો.
કેટલા થઈ?
આ કેટલાનું બાટ?
બસો રૂપિયા થાય. બસો, આ બસો રૂપિયા હાલ દે, બસો રૂપિયા દે.
અરે તાજોમાં છે નહીં યાર તમારા.
અલે આ આ બે,
પણ આ બાટ પથરા ના બનાય, ઉપર લખો જ ખરા કિલો નો બે કિલો નો.
એ દેશી સાબ, દેશી બાત.
અલે આ બધું ભેગું થાય ને આ બધું સાતસો ગ્રામ હાલ દેજો, બહુ રૂપિયા હાલ દો.
સાતસો કરો.
બસું નહીં, બસું નહીં.
ઓહો,
અલે આ તાજું એ વળી ગયું આમ.
આ જો કે બટાજી તો જો કે દોરી વેચી પૈસા જેટલા ભેગા કરે.
ના સાહેબ, બસો રૂપિયા લઈ લો.
બટાજી હજાર રૂપિયા તો બે દાડા બસો રૂપિયા ચોઈ ના હોય.
લે બસો ના ક્યાં લે
બસો રૂપિયા હોય ત્યાં કેટલા હોય
સો રૂપિયા વધારે આલો.
ભાઈ, અમારે નહીં લે.
કિલો ના દોઢસો
કિલોમાં ઓછી હોય એટલે
આખા ગામમાં વેણી લાયા છીએ.
રૂપિયા કીધા. ચાઇના દોરી છે અંદર.
ગગાજી, પેલા ગગાજી ના દો. એ પચાસ રૂપિયા લેવાના ને આપણે દસ રૂપિયા જમા પેલા નાથા પા.
નાથા પા દસ રૂપિયા જમા પડ્યા લઈ લેજો.
તમે તીલા ને જનાર જમા મારે ને જોવાની.
છૂટા નહીં, છૂટા નહીં.
છૂટા ના એટલે વી તો રાખ,
હમ
લે
લાવજો, અમારે તો પીવાના આવી ગયા.
પેલા નાથા લેવાના બેને બગડા દીધા ને આપણે થેલામાં ભરી દો.
નાથા પા દસ લઈ લે.
લે પકડ, તો કરીએ છૂટા આવે તો લઈ લેજે.
પચાસ જોજે.
આમ તો તમે રોજ આપવાના છીએ.
લાવજે બસો પેલા તું અઢીસો થયા યાર. જે પકોડી ખાવા જઈએ ને આવે તો ગગાજી અમે ચોય નહીં આવું.
લે
તમે લીધો વીસ રૂપિયા લઈને પકોડી ખાવા આવો.
ગગાજી પેલી દોરી લાવો તમારી.
ગગાજી
અરે ભટા મેં તાજું તો મોમ થઈ ગયું દોઢું.
એ હો થઈ ગયું, ચાલશે. આમ હાલ દીધા પૈસા હું.
શું ખાવું પકોડી? તો પૈસા વીસ રૂપિયા ના ચાલે, આટલા હોય તો આવો તો અઢીસો રૂપિયા
પછી મેલ દો ઉપર મેલો ખાલી કરીએ.
આપડે બે પચાસ રૂપિયા નતા લે ઈવન, વીસ રૂપિયા લીધું.
તારે ના રખાય તે પાછા કોઈ હું વેચું એ નહીં.
રે લાલચ, આ લાલચ
ગટાજી કોણ કીધું તું મુએ કીધું લે પચાસ રૂપિયા દોરી આલે, તે પચાસ લઈને જ્યાં આમ પાછા આયા કોઈ પચાસ રૂપિયા લ્યો પાછા, તે તમારે વીસ રૂપિયા દોરી થઈ.
એટલે પચાસ રૂપિયા દોડી હલા કિલો દોઢસો રૂપિયા હાલ દેજો હોય.
એના કરતા ત્રીસ નો નફો નતો ના લઈ લેવાય.
લાખ પચાસ.
હું ના મળે હેડવાન કરવા.
ના મારે હવે ના મળે જો.
હા તો ફિરકી જ વેચી મારવા દેવ. અમે ઉતરે પટ્ટી જેવું કરવી છે. અમે આટલા તો આવી જઈએ. હજે લાંબા થાય, પકોડી ખાવા થાય અને બધું ખાવા જવું. હજે તો ગમો પૈસા આવી નહીં ને.
હે દોડી પતંગ તો કપાઈ ગયેલી દોડી, વેણેલી દોડી લેવામાં આવશે ભાઈ.
સો રૂપિયા કિલો, સો રૂપિયા કિલો.
લેવા દો, એરી વેચવાની મારે.
હા, એટલે તો લાઈવ ચોરી કરીને નહીં લાવ્યો કે?
અરે આ છોકરું તો આખું ફિરકી હાલવા આવ્યું
ચોરી કરી નીલામાં વધી એરી એ દોરી પટી જઈ મારે.
તે દાળ ઉતરણ પટી જાય. હા હા,
એટલે સાઠ રૂપિયા થાય,
હું હાઈ રૂપિયા, હાઈ રૂપિયા તો ખોખું નહીં આવતું.
સિત્તેર રૂપિયા હાલ લે, સિત્તેર હાલ દો.
નહીં, સિત્તેર રૂપિયા નહીં વધારા લો.
સિત્તેર રૂપિયા જ આવે, વધારે ના આવે.
વધારે ના આવે, વધારે ના આવે,
સિત્તેર રૂપિયા તો ખોખું નહીં આવતું.
સિત્તેર રૂપિયા હાલ દો ને, નકર ના હાલવી એટલે લઈ જા પાછી.
સિત્તેર લઈને જતો રે. એ વઘારો કરવા દો બોલ્યો.
મેલ દો થેલામ,
લાવો પેલા. હા,
તમારો છોકરો ઘેર ચકાવશે.
લાવો તો.
હા, સિત્તેર રૂપિયા તો આવ્યો. હજી ખાવા જવું ગમો
ચો જઈને આવેલા
જોઈ નહીં. આટલા ગયો તો દોરી વેચવા.
અને ફિરકી ચો મેલી?
ફિરકી તો વેચી મારી.
અરે આ ચો વેચી?
આ આટલા પેલા લેતા હતા ને પેલા એવું કેવાય ઘટોબા નહીં રહ્યા.
એ ફિરકી વેચવાની તને પાંચસો રૂપિયા ફિરકી લઈ આલી એક. અને કેટલા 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 પૈસા લાવ્યો?
ત્યાં વાવ કરવી સિત્તેર રૂપિયા માલી.
સિત્તેર રૂપિયા કઈ રેટ બતાય મને, ચોથી લાવ્યો? લાય. હું સિત્તેર રૂપિયા ફિરકી વેચી મારી.
તે અને તે સિત્તેર રૂપિયા ચાલે મને.
અરે વેચવાની ચો હતી તાર? ચગાવ પતંગ ચગાવ નહીં, તાર ફોન નહીં ચગાવ થાય.
પોર તો નવી લાવવાની, થોડી જૂની ચાલે.
દોરે દોરે
અલે ડોહો, ચોથી આવ્યા તમે દોરી
હા
અલ્યા
લેવા?
ભાઈ, અમે તો બજારમાંથી આવ્યા.
બજારમાં સોકાભાઈ ફિરકી તમે કેટલામાં લીધી?
અમારે તો વજન ઉપર લેવાની છે.
કે આ તો છોકરું હાલ આવ્યું હતું અમારા પાસે.
હા, છોકરો આવીને ગયો,
ફિરકી ફિરકી જો થઈ?
ફિરકી તો અમે તો લીધી ને પૈસા લીધા
ફિરકી તો આલી દીધી,
લે
ઘર લીધા,
પૈસા લીધા,
સિત્તેર રૂપિયા પાછા ફિરકી લાવો, એ ચગાવવાના છોકરાને ખબર પડે. ફિરકી લે, તમારે લઈ લેવાય ફિરકી યાર.
પણ એ કે મારતો ઉતરાણ પટી જઈ.
પણ એ કે ઉતરણ જતી રહી.
તમે આ દોરી લે લેવા તેરી.
અમે દોરીઓ આ જે ચાઇનાની હોય ને
આ એ
હા,
એના કિલો જે પતંગ ચગાયા હોય, પતંગ ચગાવીને પક્ષી ના મળ્યું એના માટે અમે બાળવા માટે લઈએ, કોઈ વેપાર કરવા માટે નહીં લેતા.
પગોમાં આવે ને જે જનાવરના એના માટે લઈએ, જે બચાવ.
પણ ફિરકીઓ બારવા ના લેવાય એમ કેવો કે ગુંસરો એવું કોક આ બોલો.
પણ આ છોકરું ફિરકી લઈને આવ્યું તું, એનામાં ચાઇના
એ પણ
એ કે મારે
હતી.
તમારે એમ લઈ લેવાય ફિરકી, લઈ લેવાય ખરી તમારે.
આખી આખી આલી દેવી, લઈ લીધી અમે.
પણ તમારે ચાઇના દોરી લઈ આલા હતા ને છોકરાને
ચાઇના જ નહીં યાર,
વગર ચાઇના સાદી એ
તાણથી હતી.
સાદી
દેખાતી નહીં.
આ દોડી દોડી છે એમની, આ રે આ આ રે એમની.
દોરી લઈ આલો. હું હું એવી ચાઇના બાયના ના લાવું. લે લાવો પાછી લાવો, લે તાર સિત્તેર રૂપિયા.
લ્યો લે ભાઈ.
હા તો લ્યો, લઈ લો પૈસા પાછા લઈ લો. લ્યો
તમે ગુંસરો લ્યો યાર, આવી ફિરકીઓ લે લો.
એ બકા, ગુંથરું કઈ લાવ્યો?
હા તો ગુંચો લીધો તો આ થેલો નહીં ભર્યો જોવો યાર.
હા તો એમ કેવું પડે કે
આ
વાનો ગુંજુ કરી દો.
ફિરકી લઈ જતા
ઓનું ગુંથરું કરી દે પછી લાય.
તો ગુંચું કઈ ના કમાવાનું હતું.
હો સા સિત્તેર ના એસી આલીશું.
નહીં યાર. આટલે લાય, મારે પોર ગોદરો હદવા થઈ
અરે ડો તન લેડો.
પાછો રિહાય પાંચસો પાંચસો રૂપિયા દોરી લે.
જો તાન
લે ભેલ મેલે હેડ.
હા તો આપણે કામ કરો તાણ, આમાં થેલો ખાલી કરજો. આપણા દોરી બધી જે આવી છે ને બધી હળગાઈ દઈએ બે જણા.
લે
હેડો ઉભા તો તાજવો લઈને ઘેર જઈએ. લાવો થેલો લાવવાનો હોય બાળી જ કૂટતે.
છે છે ઓ મારી કીધું.
બોલે તાવ પેટી લાવો પેટી. ભાઈ આટલી તો હળગાઈ દઈએ, બીજી કાલ આવે તો કાલ હળગાઈશું.
હા હા હા, હળગાઈ દો. હાલ એટલે આ તો જનાવર તો બચારો જીવ બચા.
હા તો વેપાર હારો થયો, હળગાઈ જ દઉં. હા એટલો જે જીવ બચ્યો વાળો પક્ષીઓનો.
આ સેવાનું કોમ.
હા ચાઇના દોરી તો પક્ષી કેટલો મહિના આગળ તમને ખબર પડે છે? હા આમ તો બાળી જ કૂટવાની, કોઈ માણસ નહીં એવા આગળ ગળો કપાઈ જોયા તારે. બસ કાલે આ ગામમાં આવીશું. હેડો આમ તાજવો ઉપાડ લો.
વેણ લાવજો દાદા, હોય એટલે વેણ લાવો ભાઈ.
બસ આમ તાજવો ઉપાડ લો હેડો.
મારો બળી રહ્યા તો કોક બળી જાય પાછું બીજું ઓલવાઈ ના જાય, આપણે ઓલવીને જવું પડે.
નહીં બન્યા તો બામાં ઓળવે જા. હાલો ઘણી વારમાં હરજી જાય યાર,
રહેવું ના તો અમે
કશું ના રે. તેલ થોડું આમ નાખો તઈ બળો ના પાછા.
તો નહીં બળવું, બળવાનું વાર તમારે
તમારો કે બળવા વાર નહીં, પણ વાતો હમણાં એમને બળો તો
દવાખાને જવું પડશે બીજું તાન. હા, હું લઈ જઈએ.
લે હેડો.
લાવો.
આમ તો તાજવો ઉપાડ લ્યો. આમ હું થેલો ઉપાડ લઉં.
હા, તાજું હાલ દઈએ આપ મેલ દઈએ કે.
કાલ આવીશું પાછા.